ઘર, સોસાયટી કે શેરીમાં સ્થાપિત ગણેશજીની પ્રતિમાઓની પૂજા અર્ચના કર્યા બાદ તેમાંથી નીકળતા ફૂલો કે પૂજાપાને કલેક્ટ કરવા મહાનગરપાલિકા દ્વારા ખાસ વાહનોની વ્યવસ્થા કરાઈ છે. નવસારીના નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના ઘર, સોસાયટી કે શેરીમાં સ્થાપિત ગણેશજીની પ્રતિમાઓની પૂજા અર્ચના કર્યા બાદ તેમાંથી નીકળતા ફૂલો અને પૂજાપાને અલગથી રાખે. મહાનગરપાલિકા દ્વારા આ માટે ખાસ વાહનોની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વાહનોમાં એકઠા થયેલા પૂજાપાને પીટ કોમ્પોસ્ટિંગ અને ઓડબ્લ્યુસી મશીન દ્વારા ખાતરમાં રૂપાંતરિત કરવામાં આવશે. આ પ્રક્રિયા દ્વારા ધાર્મિક વિધિઓમાંથી નીકળતા કચરાનો યોગ્ય રીતે ઉપયોગ થશે અને તેમાંથી બનેલું ખાતર પર્યાવરણ માટે પણ ઉપયોગી સાબિત થશે. નવસારી મહાનગરપાલિકાએ શહેરના તમામ શ્રદ્ધાળુઓને આ પુણ્ય કામમાં સહભાગી થવા વિનંતી કરી છે, જેથી પર્યાવરણ અને ધર્મ બંનેનું જતન થાય. આ પહેલથી નવસારી શહેર સ્વચ્છ અને હરિયાળું પણ બનશે અને તે સાથે જ ગણેશોત્સવની ઉજવણી વધુ સાર્થક બનશે.
નમસ્કાર, હું doctor Alpesh Patel, Medical Officer of Health, Navsari મહાનગરપાલિકા. હાલ આજથી ગણેશોત્સવનો પ્રારંભ થઈ રહ્યો છે. ધાર્મિક આસ્થા પરાકાષ્ઠાએ હશે. દરેક ગણેશ મંડળ પોતપોતાના મંડપને યોગ્ય રીતે સજાવશે, ખૂબ જ સુંદર રીતે સજાવશે, ફૂલો પુષ્પોથી એનો શણગાર કરશે અને ગણપતિ બાપાને પણ ફૂલ પુષ્પની માળાઓ પહેરવામાં આવશે. પરંતુ એવું જોવામાં આવ્યું છે કે બીજા દિવસે આ ફૂલ પુષ્પોને કચરા તરીકે ફેંકી દેવામાં આવે છે. ઘણી વખત નદી નાળામાં પણ ફેંકવામાં આવે છે, જેના કારણે ધાર્મિક આસ્થા પણ થોડી દુભાય છે કે ભાઈ, ગણપતિ બાપાને ચડાવેલા ફૂલો છે એ કચરામાં, નદી નાળામાં ફેંકવામાં આવે અને પાણી પણ પ્રદૂષિત થઈ શકે છે. પરંતુ નવસારી મહાનગરપાલિકા એક પહેલ કરી રહી છે. આ ફૂલ પુષ્પ પૂજાપાને યોગ્ય રીતે કલેક્ટ કરશે. દરરોજ ગાડી આવશે દરેકે દરેક ગણેશ મંડળ પાસે અને ત્યાંથી ફૂલ પૂજાપો અને દરેક જે ગઈકાલના પુષ્પો હોય છે એ લઈ જશે અને એનો યોગ્ય ઉપયોગ કરવા માટે એને ખાતર બનાવશે. ખાતર બનાવવાથી ભગવાનની જે ચડાવેલા ફૂલો છે એનો પણ યોગ્ય ઉપયોગ થશે, ધાર્મિક આસ્થા પણ પોતાના સ્થાને રહેશે. તો આપ સૌ નવસારીજનોને મારી અપીલ છે કે ફૂલ પુષ્પ પૂજાપો ગમે ત્યાં ન ફેંકતા. અમારી જે નવસારી મહાનગરપાલિકાની ગાડી આવે એને જ આપો અને એનો યોગ્ય ઉપયોગ કરવામાં અમને સહકાર આપો. Thank you.